Chaitar વસાવાની ગેરહાજરીમાં narmada જિલ્લામાં આમ આદમી પાર્ટીનો ભરતી મેળો પૂરજોશમાં ચાલી રહ્યો છે. ધારાસભ્ય ચૈતર વસાવાના ચહેરાને આગળ રાખીને આમ આદમી પાર્ટી narmada જિલ્લામાં પોતાની પકડ મજબૂત બનાવતી હોય તેવી સ્થિતિનું નિર્માણ પણ થયું છે. ત્યારે આજે narmada જિલ્લાના તિલકવાડા તાલુકાના અલગ અલગ ગામોના લોકો છે તે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ક્યાં ક્યાંથી જોડાયા છે વિગતે વાત કરીએ. દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી 5 ઓગસ્ટે ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન ઉપર સુનાવણી થવાના છે, જેમાં ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મળે છે કે પછી હજી તેમને જેલમાં રહેવું પડશે તેને લઈને અસમંજસ જોવા મળી રહી છે. ત્યારે આ વચ્ચે આમ આદમી પાર્ટીના નેતાઓ ધારાસભ્ય ચૈતર વસાવાની જે ધરપકડ થઈ છે તે બાબતોને આગળ રાખીને લોકો સુધી જઈ રહ્યા છે. એક તરફ આમ આદમી પાર્ટીનું સદસ્યતા અભિયાન પણ ગુજરાતમાં પૂરજોશમાં ચાલી રહ્યું છે અને આ વચ્ચે narmada જિલ્લાના તિલકવાડા તાલુકાના જેસંગપુરા ગામ હોય, અગરસાવલી ગામ હોય, હિંમતપુરા ગામ હોય કે આમલિયા ગામ હોય, તે ગામોના સરપંચોને આજે આમ આદમી પાર્ટીમાં જોડ્યા હોવાના સમાચાર સામે આવ્યા છે. જેમાં ચૈતર વસાવાની ગેરહાજરીમાં હાલ આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા છે તે એક બાદ એક ભાજપના ગઢમાં ગાબડું પાડતા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને આ ખૂબ જ મહત્ત્વના સમાચાર પણ માનવામાં આવી રહ્યા છે, જેના કારણે રાજકારણ ગરમાયું છે. ત્યારે હવે જે આદિવાસી બેલ્ટ છે, ચૈતર વસાવાની જે લોકપ્રિયતા આ દિવસોમાં તેમના ધરપકડ બાદ વધતી દેખાઈ રહી છે તે આમ આદમી પાર્ટી માટે ખૂબ બેનિફિટ સમાન માનવામાં આવી રહી છે. આગામી દિવસોમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ પણ યોજાવાની છે અને આ ચૂંટણીઓ દરમિયાન આ પહેલાં જે આમ આદમી પાર્ટીમાં ભરતી મેળાની શરૂઆત થઈ છે, તો આગામી સમયમાં ખૂબ જ આ મોટા સમાચાર અને સારા સમાચાર આમ આદમી પાર્ટી માટે માનવામાં આવતા હોય તેવું કહેવાય રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media જોતા રહો.